લા લાલા, ઓ લાલિયા, આવજે જરા આ બાજુ.
હા,
હા, આયો આયો લાલો આયો. હું શું કહું બેટા, બેટા એક મસ્ત પ્લાન લાલા એક આવ્યો છે મારા મગજમાં.
શું બૂમા બૂમ કરી રહ્યો તમે? ના હોય.
આજથી તારે કોમ ધંધો આ બધું આ રખડવાનું આજથી બંધ.
શું થયું બાપા?
કેમ?
મેં એક વિચાર્યું છે, મેં કીધું તબેલો કરવો છે આપણે, ગાયો ભેંસોનો તબેલો. આવા
તો માણસો તો રાખશો ને જોડે.
મોણો રાખીશું, પણ એકવાર તમારે અને આપણા વહુ બેટાને બેયને છે ને જરા પેલું શું કહેવાય એને, પેલું નહીં શીખવાડતા
શું શું
કશું નહીં શીખવાડતા. તબેલો કરીએ તો આપણે માણસો રાખવાના ને અમારે દેખરેખ રાખવાની ને ગાડી લઈને દૂધ ભરવા જવાનું.
આ તે આપ
ઇકો ગાડી લાવી દઈએ
આમાં ઈકોમાં છે ને પેલું અવાજ બહુ આવે, હલો કહે તો હલો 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 એવું થાય, મગજ ફાટી જાય.
તો રિક્ષા લાવી દઈએ.
એના કરતો આપણા ગાયો ભેંસો
આ ગાયો ભેંસો પણ દૂધ રેડવા તો રિક્ષા જોઈએ ને.
રિક્ષા રિક્ષા ચેવી ખબર, મારો કીક ના માગો ભીખે, એના કરતો બંકો એ બંકો. હું શું કહું છું, આપણે ગાયો ભેંસો લાવીએ, બે ટાઈમ દૂધ ભરીએ, તે એના કરતો તમારે શીખવા જવાનું છે બહુ આઘું નહીં. આપણા નહીં રાજભા નહીં માર ભાઈબંધ,
પાછું શીખવું બી પડે,
એમને હદ ને તબેલો.
હા તબેલો એમને છે ને ત્યાં સારું આ યુટ્યુબમાં મેં જોયું ને બધો હિસાબ માર્યો તો સારું ખાસી આવક થાય એમ જ લાલા. આ રિક્ષા નીકો ફીકો બધું રહેવા દે.
પણ
પણ દૂધ ભરવા તો ગાડી તો જોઈએ ને.
અમારા આયન બાપા એવું કામ ઓછું ફાવે
આ તારી એક્ટિવા છે ને, એક્ટિવા પર લઈ જવાનું ને લાવવાનું. આ તારે
પણ બાપા હું શું કહું, એ તમે તબેલો કરો એના કરતા મને હાડીઓની દુકાન નાખી આલો ને.
તોય ચાલે.
લાલ્યા હાડીઓની દુકાનું કરું ને અને તને બેહાડું ને તો ઘરાક ના હોય એટલું તો આ પુષ્પા બહુ પહેરી જાય. એના કરતા રહેવા દે હાડીઓની દુકાન.
એને એવું કામ ઓછું ફાવે ડોબવાનું, એટલે કહું
આ એટલે જ કહું રાજભા તો જાઓ અને રાજભા તમને શીખવાડશે કે ડોબો ચમનો રાખવો, શું ખવડાવવું, ચાર પાણી પીવડાવવું, ચાર પોદરો કરે તો આપણે ગમોડમાં નાખી આવીએ.
આવડતું બી નહીં. પણ બાપા એ બધું તો ઠીક, સાચી વાત, પણ જે પેલું તો કોને પેલું પોદરા ઉછેડવાનું,
વાસિંદુ ભરવાનું કે હા
પોદરા હાથે નહીં ઉધેડવાના, પાવડો આવો આમ પાવડો પાવડો, હા એ પાવડા હી આમ તબાશી એમ નાખવાનું, માથે લઈ જાય નજીકમાં નાખી દેવાનું.
મશીન આવે એવું પાવડા જેવું.
લાલ
આ પણ આપણે તો માણસો નહીં રાખવાના.
મોણો રાખીશું પણ અનુભવ અનુભવ
આ તે પણ અનુભવ કરવાની પછી કઈ જરૂર માણસો રાખવાનો છે તો?
તો મોણો પોહ્યો ના પોહ્યો, પાછો પગાર ફાયું ના ફાયું તો આપણે જાતે કરી લેવાય. અનુભવ હોય ને લાલા.
પણ હું એમ કહું, મને ગાડી શીખવા મેલ દો ને એને સીવણ ક્લાસનું શીખવાડ દો. હા, ઓછું ફાવે એવું કામ
હજુ તા
તો કાં તો
ગા
તબેલાનું.
પાર્લર પાર્લરનું મને બ્યુટી પાર્લરનું ખોલી આલો.
હંચાનું નહીં ફાવે
ફાવશે, પણ બ્યુટી પાર્લરનું તો આંધળો ધંધો ના કહેવાય.
એવું કરે ને બ્યુટી પાર્લરનું શીખવા મોકલી દો.
બ્યુટી પાર્લર બ્યુટી.
બ્યુટી પાર્લર
હા, બ્યુટી પાર્લર
એ શું આવે પાછું?
તૈયાર કરવાનું, મ્યાદી મેલવાની હોય, તઈ સોડિયોને પૈણાવતા તૈયાર કરવાની.
એ બધું મને આવડે છે.
ઓય મેં લઈએ ઓમ ઓમ
હા, એ
હા
ઓમ કઈ.
બધે.
એમ.
એટલે લોકોના ટોગા નહીં ચાલવાના, લોકો આપણા ટોગા ચાલવા. હું શું કહું છું, આપણે જો બાપ દાદાનો પહેલા મારો ધંધો હતો આ ગાયો ભેંસોનો, પણ અત્યારમાં મરી જઈ. હે, આ મારી કડવી જઈ. તું નાનો હતો તારી મેં મોટો કર્યો, પૈણાયો, વહુ બેટાને લાયા. હવે હું શું કહું છું, આ ચોય બ્યુટી પાર્લરે નહીં જવું અને નહીં તારે ચોય ડ્રાઇવિંગમાં જવું, એના કરતો ગાયો ભેંસો ધંધો સારો. એટલે આપણે હું તને એ જ કહું છું કે આજ પછી અત્યારે જ હું તો કહું જતા રહ્યો રાજભાન, તો હું ફોન કરી દઉં છું રાજભાન, એ તમને બધું સમજાવી દેશે. બે જ ટાઈમ જવાનું તમારે, અડધો અડધો કલાક, અડધો અડધો કલાક જ જવાનું, ટ્યુશન જાવ ને એવું.
અરે
પણ તોન તો જ રહીએ તો તા જવું ને આવું જવું ને આવું, એના કરતા તોન તો રહીશું મહિનો.
અરે તમે તમ
ભાઈ પાડોશ બચશે ને આપણે,
તમે હું વાત કરો છો? આખો દાડો રહેવાની કઈ વાત કરો છો?
હારું હે ને, તું જેમ કહું એમ.
હેડો.
બરાબર? એટલે જો આમાં નહીં નફો કે નહીં નુકસાન, જ્યાર ફાવે તારા લીધું ને જ્યાર ફાવે તારા લીધું, એની એ જ કિંમત, નહીં ખોટ નહીં.
હા તમે કહો એમ, તમે કહો એમ. બાપાય મમાય સોન તબેલું ને બબેલું લાવે, જીવી જીવીને કેટલું જીવવાના?
અરે પણ કરવાનું તો મારે ને પોતામાં ખબર છે ને તમને, મેં કોઈ હાથે નહીં નાખ્યો અંદર.
અલી પણ કેટલા દાડા કરવાનું? હું આ જીવ તો સુધી ફરી બેસો ને બેસો આખો તબેલો વેચી મારીશું આપણે, ફરી આપણે મન ફાવે એમ કરીશું.
હવે તૈલે કીધું મારે અંદર હાથ નાખવાનો ને, મારા હાથ બી ગંધાય, નખમાં ભરાઈ જાય બધું.
અલી હું કરવા લાગે તને ફાફડા ફાફડા નખ વધારે નહીં, તમે એ કાપી નાખવાના નખ મેકશે.
હું તો કઈ કરવાની નહીં. હેડો હવે, હું કશું કરવાની નહીં. તબેલા ને ફબેલાનું એ તમે કરજો બધું.
બધી કરવાનું આ જીવ તો કરવું પડશે.
હેડો હવે.
હેડ
હવે આ ઘૂસપૂસ કર્યા ના જાઓ, ઘૂસપૂસ કર્યા ના જાઓ, પેણ દોવાનો ટાઈમ થઈ ગયો છે અને રાજભા પાછા તમને બધું સમજાવશે. હું ફોન કરી દઉં છું, પાછા વહેલા પહોંચજો.
ડોશી, ચિંતા કરવાની જરૂર નહીં. આપણા મજૂરો છે ને, જતો જવા દે, તારે કરવાની જરૂર નહીં. બે મજૂરો નવો આવે છે આપણે ભેંસો ઠાઠો કરવા. મારા ભાઈબંધ છે ને અને છોકરો બહુ બે આવે છે. આપણે ભેંસોનું એમને શીખવાડવાનું કે ચમની ભેંસો રાખાય, ચમનો ઠાઠો કરાય, ચમનું દૂધ કઢાય ને ચમનું દૂધ પીવાય. તું પી પીને તો થાકી જાય, કોમ કરીને થાકી જાય, હવે તને આરામ. શું કીધું? ખાટલે સાલી ભાઈ સ હાલ જ ફોન આવ્યો, જો આ રહ્યો, જો નંબર એ છે
પણ તમારો ચિયો ભાઈબંધ પાછો ટપક્યો? મને આમાં ચો સમજણ પડે.
એટલે જ કહું છું હોભરવાનું ખરા, કશું દિમાગ વધારે ના ચાલે છે, સમજી ગઈ? આવતો જશે, તૈયારી જ છે. એટલે તું ઘેર જા, ખાવા બંધ બનાય, હું એમને શીખવાડીને આવ્યો. આયા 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 આયા, બે નવા મજૂર આયા આયા.
તમારા કાકો મજૂરો ના કહેવાય, તમારા દોસ્તારનો છોકરો છે, શીખવા આવે.
હાજી વાત, હાજી વાત, પાછા જતો રહેશે નહીં, બુદ્ધિમાં પથરો પડ્યો છે તા લીધે. આવ આવ, અરે આવવાની તકલીફ નહીં પડી ને?
જય માતાજી.
જય માતાજી.
નહીં.
જય માતાજી.
આય આપો આપો, ટાવરમાં આવું તું પાછી.
વિચારી નતું નહીં, સપને ઓના ક્લાસ કરવા પડશે.
તેમ શું કીધું તમારા બાપાએ કે ક્લાસ કરવાનો કરશે?
તબેલો કરવો છે.
વધો ને, આપણે ઓનો અનુભવ લે લો. હારો હારામ હારું છે, શીખવા દે છે એક નંબર. આવો આવો બધા, તું રહી ઘેર જા જ ચાબા મેલ.
પણ હું હું એમ કહું છું, એમના ડાચા પરથી જ દેખાય છે, એમના રક્ષા નહીં શીખેવા જો ને બેના ડાચા તારે.
હે પણ તને તો
અને પગારનું નક્કી કર્યું શીખવાડવાનું?
અલ્યા બધું કર્યું છે તું ભાઈ બંને છોકરાને વહુમાં બધું.
પણ હું એમ કહું છું, એમના ને એમના હું લોકોને શીખવાડીને લોકો તબેલા કરશે તો આપણે ઊંટ ખાઈશું. તાર મોંઘવારી આવે છે, મોંઘવારી બુદ્ધિ વગરનો છે.
અલ્યા પણ એમ કહું છું કે આપણે એટલે મફતે બે મજૂરો મળે છે ડોસી, શું કચકરા મોમે ચોતર કરવાનું હોય છે, કરજે એક મહિનો ટૂંકો.
પણ બે દિવસમાં જ શીખીને જતા રહેશે ને તો તબેલો અસર નાખશે ને તો આપણા કરતા વધારે ગાય ભેંસો લાવશે, તો આપણે એમના તો શીખવા આપણે મજૂરે જવું પડશે.
હું એવું શીખવાડીશ એવું શીખવાડીશ કે શીખી જ નહીં શકે, પછી આપણે મજૂર કાયમ માટે, સમજી તું? જા જા, જો આવો આવો આવો.
એ બોનના કોનમાં કઈ કહેતી છે.
જો ઓને ભેંસ કહેવાય. ખાઈ પીને ખાઈ પીને ભેંસ, ઓને ભેંસ, એટલે આનું દૂધ નીકળે, એમાં ફેટ આવે ને પૈસા આવે, બરોબર
હા, એ તો ખબર છે. હા,
હા, તો પેલી ગાય છે
ના? એ ભેંસ જ છે, ઓની બોન છે, સમજે તમે?
એટલે અલગ લાગી, એટલે પેલી આગળ ધોરું ધોરું છે એટલે.
હવે એ ટપકો છે ને, માસી છોકરીની છોકરી છે. સમજાવું સમજાવું. હો દીકરા, પેલા પેલો માથે ઓડો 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 માથે.
જા માથે ઓઢો એમ કે છે,
ગુજરાતી નહીં આવડતું લે તો બોલતો તો નહીં,
આવડે છે પણ ઘેર નહીં ઓઢતો એટલે
સંસ્કાર નામનો સોટો નહીં. જો આ પાવડો પડે છે, ત્યાંથી સોણ કહેવાય, સોણ એને ઉજેડીને આમ ઢગલો કરી દો. કરો કરો,
આ બાજુ આવજો તો. હું કઈ કરવાની નહીં હો, પોદરા બોદરા હું કઈ ઉજળવાની નહીં, તમારે કરવું હોય તો કરો.
આપણને ઘેરી શું કરવા મોકલે?
અનુભવ લેવા એનો મતલબ એવો થોડી અનુભવ એને ના કહેવાય, શીખવાડવાનું એ તો ડાયરેક્ટ જ કોમ બટકાડે છે.
તો એના અનુભવ જ કહેવાય. એટલે એ આમાં આવા જ ક્લાસ આવે.
એવા ક્લાસ ના હોય.
તને જાહેર તને જે કોમ બતાવીએ કર. આવડે નકા ફોન મારશે બાપાને ડાયરેક્ટ. મને કશું કોમ તો બતાવશે જ ને.
આવો બહુ દીકરા આવી પાવડો છે. અને લલિયા, હું શું કહું, જો આ પેન દાંતેડું પડ્યું છે તો એ પેણથી ઘાસ વાર લઈ જા, ચાર વાર લેવાનો હતો, ખવડાવવું પડશે, હોજે દૂધ છોડી કાઢશે. જા હા જા, નીકળ.
તમારા હાથું વાત
ના ના, આ તારી માસ્યો હાટર ખવડાવવું પડે, માથા નહીં મારવાનું.
આ કોના માથામાં મારું?
અલ્યા શીખવાડ તારા બૈરાને શીખવાડ, આ ઉજેડવાનું છે યા ના
તું ઉજેડી નાખું તો ડાયરેક્ટ હાથથી પણ લઈ શકું. બે ઓપ્શન હ.
શીખવાડ શીખવાડ તારા બૈરા. હું શું કરું, તમે બધું પતાવો, હું હું ચા નાસ્તો કરીને આવ્યો આવ્યો. હા શીખવાડ.
નહીં આવે તો વાંધો નહીં, કરી નાખીશું.
ના ના, પછી બીજું કોમ બતાવવાનું છે, શીખવાડ તારા બૈરાને. શું એનું ભલે લેવા આવ્યો છે.
કઈ નહીં કરવાનું બા, કરો તમારે કરવું હોય તો.
અલી કન્યા આપણે થોડોક ટાઈમ જ કરવાનો હોય.
હું ના કરું એ તમે હું ચાય વાળી આવું, તમે આ પોદરા ઉછેડો.
ફટાફટ લઈ જા, ચોર જ આવે ને તને તો અમે તારું કામ હું શું લેવા કરું?
મને ના ફાવે.
તારું કામ તારે જ કરવાનું. તું હને વાસિંદુ ભરી નાખે પેન જોડે જ નાખવાનું હોય. આ નાચો બગડવાના તારા, ઓને પાવડે ઉજેડવાના.
અરે પણ હાથ નહીં બગડવાના, પણ ગંદાય
તે મોઢે કશું રૂમાલ બુમાલ બોધ દે, માર્ક્સ બોધ દે.
રૂમાલ લાયા છો.
મુય નહીં લાવ, હું ઘાસવાર લાવું ને કવડે પેલા આવશે ને ફોન કરી દેશે. હાર એમ કરીને ઉજેડ લે તું તાર, ગમે તેમ કરીને એડજસ્ટ કરી લે.
એ સાંભળો છો
આવી જિંદગી ના ના કહું છું, કહું કે નહીં રાખું, મને ઈકો ગાડી લઈ આલો. તાકે ના તબેલો કરવો છે, તબેલો ફાટ્યો છે હું અમને.
હા, મારું ચારસો ચરોતર ભલે.
અરે ચાર લેવા ગઈ તી દાંતેડે ઝોલો લાગ્યો, એ ગોનું તારું ભલે ગુચોણું રેલો. ડોબું દોવા ગઈ તી બોગેડે ઝોલો લાગ્યો, એ ગોણું તારું ભલે ગુચોણું રેલો. કંટાળા આવે પણ હું કરવાનું હવે, બાપાને તબેલાનો શોખ ફાટ્યો. કોમ તો કરવું જ પડશે, પણ ટોટાઈ નહીં આવતા. પોટલું ચાર વડાવાનો ઈરાદો શું? મેલીને ગઈ છે એકલો, આજ નથી એની હાજરી, મન વિહરતી નથી આંખો.
બાપ?
બીવડાઈ દીધો હારી, તને જ યાદ કરતો તો હું તો.
હવે તમે એકલા જ રહેવાના છો, તમે એકલા જ રહેવાના છો એમે. હવે
ચમ
મને મારા બાપાને ઘેર મૂક્યા, મારે તો કઈ અનુભવ નહીં લેવા, પોદરા બોદરા ઉજળવા નહીં મારે કઈ.
ખાલી તું તાર બાપાને તો જતી રે, હું ચો છે
તમે હેડો,
તાર બાપાને તો
બાપાને જો પૈસા લઈ લો, ગમે તે ધંધો નાખીશું, તબેલો નાખવો કઈ જરૂરી નહીં.
હવે બાપો પેલા ફોન કરશે તો
તે ફોન કરવા દો ને, બાપા સમજાવો ના ભાઈ અમારે કઈ તબેલો બબેલો નહીં કરવો, અમારે તો કશું ધંધો નાખવો છે, હાડી બાડીની દુકાન નાખી દઈએ.
પણ આવું આટલું તો તો લઈ લઈએ.
એ તમે લઈ લો.
તમે સારો અનુભવ લઈ લીધો એવું લાગે છે.
આ ફાવા થોડું થોડું.
તો ચાર તો વાર્તા ફાવે જ ને, પેલું કરી જવો ને તો ખબર પડે.
આ વાડું તો ખબર પડે, ચાર નહીં ઓગરો વાઢી નાખું તું તારો.
હેડો હવે ઓમ ઓમ જાન ઓમ જા.
હું આમ જવાનું હ, તું આમ ગોર ફરીને આવી હેરીને શોર્ટકટ જવાય એવું જ છે ને.
આ તો હેડો અંદર પગે પેસી જાય.
લે
શું આ કહો છો? આ કે મજૂર રાખ્યા, આ પોદરા તો એમને એમ રાખ્યા, કશું એને આવડે છે? અરે પા ચા પીવાઈ ગયા અંદર ગયા, ત્યાં ઊભું ના રહેવાય.
અલ્યા પણ તે પણ જા ને, નાસ્તો કરવાનો ટાઈમ છે, હું આવ્યો પણ કોમ તો કરતો તો.
કામ કરતો તો અત્યારે કોની પર વિશ્વાસ ના રખાય, ડોબુડો પાલો દૂધે પી લે.
જો બરાબર ને આપણું કામકાજ.
ઓહો ઓહ, નાખ જો નાખ, ચંદ્રીને નાખજે.
ચૌધરી
ઓહો, ચૌધરીને નાખ.
હું પહેલી વાર આયા
તું ખા,
અનુભવ કરવા
અનુભવ હે ને. હા હા,
આ તો પોદરા તો ઉજેડે નહીં હજુ તો એવા નેવા છે.
ઓલું પેલું બધું ઉજાડી લીધું મેં.
કઈ ઉજળ્યા બોન?
પણ મને
એમને એમ છે. જો મેં ઉજળી બતાવ.
આ તો બધું એ તો બધું મૂતર છે.
બતા બતાવજો.
હે જો બતાવ, જો બતાવ, જો જો હે હાડી પહેરે ને તે આમ ખોસવાની,
જો આવા આવડે હાથે ઉજળીને બતાવશે. જો જો હાથે ઉજળીને બતાવે એમ ભરવાનું વાસિંદુ.
જો આમ ખોખવાનું, જો જો
જો આમ ખોસવાની, પાલો આમ પકડવાનો, પછી લે ભબાક આમ કરવાનું, આમ ખસેડવાનું.
જો એમ ખોસવું પડે કે
જો આવું કરવાનું.
અહીંયા
આમ ફરી તેમનું હાથે તેમનું ભરવાનું એ બતાવશે.
જા
જોજે આવડે
અલે શું છે?
અહીંયા બોલ, આમ આય
જા જા, હા છોડી જા, શીખવા તાર બૈરાને કશું શીખવાડ્યું નહીં પેલે હારા ઘેર હોય.
એટલે તઈ મોકલે અમને.
લો પકડો.
આમ કરવાનું.
હા એમ એમ
તું એનું બોડું ફોડી નાખે પેલો અમનું. અને એટલો મોટો નહીં ઉગમવાનો.
આપણે એમને ના કર્યું આવું. આ હારી ખોસણ ભૂલી ગઈ.
હા એટલું આવડ્યું છે હો.
આ એટલો, હા બસ આમ જો જો મારું ભોડું ના ફોડી નાખી.
એ
આ ઘર આ ઘર તમે
હા
અરે પણ
પેલો અમને કહું આ ઘર કઈ અમનું બોડું ફોડી નાખે એવું છે.
હું એવી રીતના જ શીખી હતી, હું એવી રીતના જ શીખી હતી.
એટલે આ યુદ્ધમાં જશે પોદરાવું છે.
ઉબકા આવે છે.
ઓ બોન, ઓ બોન, આ દૂધ પીતા ઉપકા નહીં આવતા ને અત્યારે ઉપકા આવે.
દેહાય પોદરો હ પણ
હા, પાલો ભરી ભરીને જોઈ શક નહીં પીવા.
તાર બૈરાથી કશું નહીં થાય ભાઈ. હા લઈ જા ઘેર લઈ જા, કશું નહીં થાય ને કાન વતનું તું કરી દે, કરી દે હેડ.
હોબળો, મને તો ગભરામણ થાય છે.
ચાલ લઈ જાય, ઊભા રહો, સાઈડ ઉપર આવો, આમ સાઈડ ઉપર આમ આવો, આમ આવો, સાઈડ ઉપર આવો, ઊભા રહો.
ચો લઈ જાય છે?
બહુ આઘે ના લે જતા.
તમે તમે એમ કહો છો ઉપર ગયા ઉપર ગયા, ત્યાં પેલા ચાર આવ્યા હતા એમને કરી મૂક્યા હતા. તમારા બાપો કરશે આ બધું?
અલા કરે છે કરે. અಯ್યા કશું ના
શું કહેતા હતા?
હે સિક્રેટ વાત હતી અમારી.
શું કહેતા હતા?
સિગરેટ એ તો કહેતા હતા ખારા માણસ કરે છે બધું એમ.
જો બન આ બધું કરીશ
સિગરેટ પીતા હતા.
ના ગુપ્ત વાત હતી એમ, સિગરેટ વાત.
ના ના ના, જો આ બધું શીખશે ને તો આવી હાડીઓ,
હા હા જોયું
ફોર્ચ્યુનર ગાડી, ફોર્ચ્યુનર
કઈ ગાડી?
એ શું ફરે મંચુરિયન?
મંચુરિયન મંચુરિયન ગાડી.
અલા
જોવા લાયા
એ તો મંચુરિયન તમે તો રોજે લાઈન ખાઈએ છે, હે ને?
એવી નહીં લી ગાડીમાં,
જો ગાડી બેહીને મંચુરિયન ખાવાનું.
અલ્યા મંચુરિયન ખાડી
આપણે તો પણ રોજે મંચુરિયન લાઈન ખાઈએ છે.
હા
ગાડી ગાડીની ગાડીની વાતો કર.
ગાડીનું નામ છે પંચુરન.
આપણે સાયકલમાં જ ખુશ બરાબર છે. આપણે નહીં જોઈતું ગાડી વાડી મંચુરિયન, નહીં અનુભવ લેવા.
કોને ઓને ભણાઈને મોકલી એ જ ખબર નહીં પડતી.
બાપાને શું કહીશું?
કશું
બાપાને એવું કહેજો કે આની તબિયત બગડી ગઈ, દવાખાને લઈ જવી પડશે.
આમ તો ઘોડા ઘોડા જેવી તબિયત છે, જૂઠું જૂઠું બોલી
હેડો
જે તું બગડી ગઈ હો, સાચું કહું.
તારી હાલત બગડી જવાની છે. કરવું છે જવું છે?
જવું છે, મને ઓછું જ ફાવે હું બધું કામ.
હેડો.
ઉપર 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 ફરી આ બાજુ ડોકાચું કરતો નહીં.
કશો ઢેકો નમવાનો નહીં બા,
આ પણ તમે બીજા કોઈના અનુભવ વાળાને બોલાવી લેજો.
એ તો કશો ને અમાર માણસો કશો ઢેકો નમે એવું નહીં.
એ તો આપણે શું જવાનું, જેને બોલાવે ને આપણે કેમ ને
ધણી બાયડી એક હરખો છે, વહુ ગેલો સાહેબ ગેલો.
એનો નોમ જ નહીં ને
ના ના કહું છું, આ તો એના બાપાએ કીધું એટલે મેં ગયો.
બોલતી બંધ.
તારો કડવો સ્વભાવ નહીં, બે મજૂર આવી ગયો.
હવે કશું મારે સાંભળવું નથી. જેમ સાડીન છેડો હું આમ ખોસું છું, ધોતું એમ ખોસો ને કરો એમ
દોધું ના ખોવાય, નાકરી જા ખોવા જવું તો
કર, આ બધું કરવાનું.
હા શું કરી દેશે આપણે ઘેર.
મોહ પહેલા બોલાવતા સુધી તમે કરો. મારી ભેંસ આગળ કશું ગંદુ ના જોઈએ.
કશો તારામ ના ભેંસનામ કોઈ ફરક નહીં. કરવું પડે. આ જાડિયા ડોહાના કોણ આવ્યો હોત
આ તો ડોહાને આવી રીતના સીધો કરવો પડે. તું ચિંતા ના કરીશ હો. અને પેલી રે ચોખ્ખું આજે ચંદન જેવું
થઈ ગયું. હેડો ડોશી,
પાવડર નહીં દુખાવા તું.
મોબાઈલ પડી જાય છે.
પછી બેન પર ફોન આવવાનો.
લાલો ને લાલા ઘેરથી આવી ગયો મારો વહુ બેટો જબ્બર ખુશ દેખાય છે આજે તો. હો લાલા બેટા, કેવો અનુભવ રહ્યો? હે, કેવો તબેલાનો અનુભવ કેવો?
મન પૂછો.
એ દહીં દૂધ ને ઘી ખાવાનું ને મોજ કરવાની, ગોમડાની મોજ એટલે તો આપણે ગોમડા. બાકી આ કંપનીઓમાં પેલા લેબરો શું કે એને પેલા મજૂરો, આપણે મજૂરી નહીં કરવાની, લેબરમાં નહીં જવાનું, નહીં કોઈનું કમિશન, નહીં કોઈનું કશું, એ પીએફ બીએફ બધું આપણે સીધું ડેરીમાં અમૂલમાં સીધું આવે.
અરે પણ બાપા વાત જાણે એમ છે ને કે
નહીં ફાવતું અમને બેન
નહીં ફાવતું.
શું નહીં ફાવતું?
આ ડૂબવાનું કામ કરતા
એ ડોબો તમે ડોબો,
એ અમે થોડી ડોબો છે બાપા, તમે શું આવું બોલો છો?
જે સમજો એ.
આ ઘેર ઘેર તો કોથરીઓ જાય છે, આપણા દૂધની જ જાય. અને આપણે લાવીશું ને પાંચ છ ભેંસો, તે બીજો છ ઘર બીજો પલવાઈ જશે ને તો આપણા ઘેરની આપણે છપાઈશું કોથળી. આ સારું છે આપણે.
અરે પણ બાપા થોડો સમજાવો ને.
બાપા, અમારે આવું કોમ નહીં થાય.
કેમ ખોટું કોમ છે? આ ખોટું કોમ છે?
ખોટું નહીં ફાવતું, મને નહીં ફાવતું, મને નહીં ફાવતું.
આમાં નહીં મશીનરી, નહીં હાથ આવવાનો કે નહીં પગ આવવાનો.
અરે પણ બાપા મને થાય છે,
એ તો બે દાડા લાગે એવું બેટા, બે દાડા એવું થાય.
તમારે તબેલો મોટો કરવો હોય તો કરો, અમે દેખરેખ રાખીશું, પણ અમારે કોમ નહીં થાય બાપા.
તો તમે કોમ શું કરશો? આ દહીં દૂધ ને ઘી ચોહી ખાશો?
વેચાતું લાવી દઈશું.
પૈસા હોવા જોઈએ ને. આ તો તબેલા હોય તો પૈસા આવે, અઠવાડિયે પગાર થાય અને પાછું વર્ષે છે ને એનો
પણ
બાપા, નોકરીનું ચોક સેટિંગ કરેલો, હું વૈતરું કરે. હવે ડબલ કામ નહીં કરવું.
વૈતરું વૈતરું જ કરવું છે. ઊભો થા, અહીં ઊભો થા. આ તેલ
બાપા, હું કોકના ટિફિન બિફિન કરીશ, કચરા પોતા કરવા જઈશ, પણ તબેલાનું ના કરશો.
આ તે કરજો, વૈતરું કરો, ટિફિન કરો, તેલ તાપના વંટ્યા ખાવ, જીવન મારો. બાકી હું તો તબેલો કરીશ કાકા, મારે દહીં દૂધ ને ઘી ખાવાનું.
તો માણસ તો તમે રાખવાના જ ને.
આ તે આ તો તમને અનુભવ કરવા મોકલ્યા, અનુભવ તો કરવો પડે.
અરે
નહીં ફાવતું અમને એવું કહો. મને નહીં ફાવતું, મને નહીં ફાવતું એવું કહો. તમે ના ફાવો એવું કોમ કરાવડાવો. માં જીવતી હોય ને તો અમને આવું કોમ ના કરવા દે. તમે એટલે આવું બધું કોમ કરાવવા
સાચી વાત
અરે
અમારે.
તમારી.
રડેશ નહીં, રડે. આપણે તબેલાનું કેન્સલ ભાઈ, કેન્સલ, તબેલાનું કેન્સલ. હું શું કહું છું, કેન્સલ, તબેલાનું કેન્સલ.
કેન્સલ તબેલાનું?
તને શું ફાવશે? હાડીઓની દુકાન કરી આલું
અરે યાર,
હા, કટલરી હાડીઓ.
અને પેલું
એસી મેલાવજો દુકાનમાં, બ્યુટી પાર્લરનું.
ફૂટી પાર્લર, ફૂટી પાર્લર પેલું આમ ફૂટી કે બુટી,
હા હા હા, એ એ.
હા, બંગડી સ્ટોર ને એવું બધું એવું.
હા એ એ એ બહુ બેટાને ફાવશે.
આને
અને નાનું નાનું ટીવી મેલાવજો, બેઠા બેઠા જોવાય.
ટીવી છે, સિરિયલ સિરિયલ જોવાય ને.
પેલું ઓમ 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 પેલું બિલ નેક રહીએ એને ટીવી કે પાછું
હા, ટીવી એસી મિકાવજો.
એ ટીવી નહીં,
હાડી વાળી દુકાનમાં એસી મેં લેજો.
એસી, એસી પંખો નહીં ચાલે.
એસી. હા, ના પંખો.
બધા કસ્ટમર આવે તો પછી એસી વાળી દુકાન હોય તો.
હા, હમણાં તો પંખામાં ચાલે પણ ઘરાકો
જો અમે તો આ એ ખુલ્લા પવનમાં દહીં દૂધ ને ઘી ખાવા વાળા, બાકી તમે તેલ તાપના વંટ્યા ખાવ ને એટલે એસી બેસી બધું તમને મેલ્યા છે. તબેલો નહીં કરવાનો.
ના. તબેલા
ના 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 ના,
હારતા જાઓ ઘેર, આ તે જાઓ ઘરમાં વહુ બેઠા, અને આ લાલિયા નહીં લઈ જજો,
તબેલાનું અમે લેતા નહીં બાપા. હા, મારે ખાવું ભૂખ લાગી છે.
હેડો,
અને મારે હાથરે થોડુંક મોકલાવ્યું
તમે એડજસ્ટ કરો હો દુકાનનું.
કરવું એક જઈશ.
વહેલી તકે કરજો.
હવે ફરી જાગશે ભૂત વરખશે તબેલાનું એમ કરતા હેન ને.
શોધવું પડશે ચોક સેન્ટર બેન્ટર શોધવું પડશે મારે, પાછી દુકાન લેવી પડે અને બધું. આ દુકાન લેવી ચો અહીં પાછી, અત્યારે તો કોન્ટ્રાક્ટરને મળવું પડે. કોન્ટ્રાક્ટર રાજભાત મળું કાકા, તબેલાનું કરે છે ને એવા આ દુકાનોનું કરે. લાલિયાને કાલે મોકલું રાજભાન તો તો એને નાખવું આવે તો અનુભવ કરાવું. રાજભાન ફોન કરવા દે.